નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરીશું એવા ગુજરાતી ફિલ્મોના હિરોઈન વિશે કે જેમણે માત્ર એક જ ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું હોય, પછી કાં તો બીજી ભાષાની ફિલ્મોમાં ચાલ્યા ગયા હોય કે પછી ટીવી સિરિયલ તરફ આગળ વધ્યા હોય. તો દોસ્તો, સૌથી પહેલાં વાત કરીશું પ્રીતિ બાલાની. તો સાલ ઓગણીસો ઓગણસિત્તેરમાં આવેલ ફિલ્મ સંસાર લીલામાં અરવિંદ પંડ્યા સાથે જોવા મળ્યા હતા. ત્યાર પછી તેઓ હિન્દી ફિલ્મોમાં ચાલ્યા ગયા હતા. તેમની હિન્દી ફિલ્મોની વાત કરીએ તો સાંજ સવેરા, નર્તકી, અંગરાજન, પટવાર, ફર્સ્ટ લવ, કિસ્મત પલટ કે દેખો વગેરેમાં જોવા મળ્યા હતા. ત્યાર પછી વાત કરીશું હિરોઈન પલ્લવી મહેતાની. તો તેઓ સાલ ઓગણીસો ઓગણસિત્તેરની જાણીતી ફિલ્મ કંકુમાં કિશોર જરીવાલા સાથે મુખ્ય હિરોઈન તરીકે દેખાણા હતા. ત્યાર પછી તેમણે સંપર્ક અને સમસ્યા જેવી બે હિન્દી ફિલ્મોમાં કામ કર્યું હતું. ત્યાર પછી વાત કરીશું હિરોઈન ઋતુ રાનીની. તો તેઓ સાલ ઓગણીસો સોતેરની ફિલ્મ રા નવઘણમાં ઉપેન્દ્ર ત્રિવેદી અને સ્નેહલતા સાથે જોવા મળ્યા હતા. આમના વિશે બહુ જાજી માહિતી મળતી નથી. ત્યાર પછી આગળ વાત કરીશું અભિનેત્રી માલતી જોશીની. તો તેઓ સાલ ઓગણીસો ઇઠ્યોતેરની ફિલ્મમાં આશાપુરા માતની ચૂંદડીમાં રવિન્દ્ર મહાજની સાથે જોવા મળ્યા હતા. ત્યાર પછી તેઓ હિન્દી ફિલ્મોમાં જેવી કે ગુરુ સુલતાન, ચેલા પહેલવાન, સંસાર, સુહાના સફર વગેરેમાં જોવા મળ્યા હતા. પંદર મે બે હજાર ચોવીસના રોજ નેવ્યાસી વર્ષની વયે તેમનું અવસાન થયું હતું. ત્યાર પછી વાત કરીશું સાલ ઓગણીસો ઓગણએંસીની ફિલ્મ અમે નીલગગનના પંખીડામાં આ ફિલ્મમાં નજર આવેલા હિરોઈન અદિતિ ઠક્કરની. તો તેઓ માત્ર એક જ ગુજરાતી ફિલ્મમાં જોવા મળ્યા હતા. ત્યાર પછી તેમના વિશે કોઈ પણ માહિતી મળતી નથી. ત્યાર પછી વાત કરીશું ફિલ્મ કુંવારી સતીનો કેસરીયો કંઠમાં ઉપેન્દ્ર ત્રિવેદીના હિરોઈન રાધા સલુજા વિશે. તો તેઓ એમણે માત્ર ગુજરાતી ભાષાની તો આ એક જ ફિલ્મમાં કામ કર્યું હતું, પરંતુ હિન્દી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, બંગાલા વગેરે ભાષાની ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું છે. તે માત્ર બે હજાર છ સુધી જ ફિલ્મ ક્ષેત્રે એક્ટિવ રહ્યા હતા. અત્યારે તેઓ નિવૃત્ત લાઈફ જીવે છે. ત્યાર પછી વાત કરીશું અભિનેત્રી મધુ મલ્હોત્રાની. તો તેઓ સાલ ઓગણીસો ચોર્યાસીમાં આવેલ ફિલ્મ ભગત નરસિંહ મહેતામાં જોવા મળ્યા હતા. આ ઉપરાંત તેમણે ઘણી બધી હિન્દી ભાષાની ફિલ્મોમાં કામ કર્યું છે. ત્યાર પછી વાત કરીશું સાલ ઓગણીસો પંચ્યાસીમાં આવેલ ફિલ્મ પાળિયાનો પડકારમાં વિક્રમ ગોખલેના હિરોઈન જરીના વહાબ વિશે. જરીના અત્યારે પણ આ ટીવી સિરિયલ અને હિન્દી અને અન્ય ભાષાની ફિલ્મોમાં એક્ટિવ છે. આ વર્ષે તેઓ દેવારા પાર્ટ વનમાં જોવા મળ્યા હતા. ત્યાર પછી વાત કરીશું અભિનેત્રી બંદિની વિશે. તો તેઓ સાલ ઓગણીસો છ્યાસીની ફિલ્મ મારો રસિયો સાજનમાં જોવા મળ્યા હતા. બંદિની આ ઉપરાંત રામાયણ અને ઘણા હિન્દી ફિલ્મોમાં જોવા મળ્યા હતા અને હાલમાં પણ તેઓ ફિલ્મ ક્ષેત્રે એક્ટિવ છે. પછી વાત કરીશું સાલ ઓગણીસો છ્યાસીની ફિલ્મ શેતલ તારા ઊંડા પાણીમાં જોવા મળેલા અભિનેત્રી પ્રિયા દર્શની વિશે. તો તેઓ આ ફિલ્મ ઉપરાંત હિન્દી ભાષાની ઘણી બધી ફિલ્મોમાં જોવા મળ્યા હતા, જેવી કે તુફાન, હત્યારા, દુરિયા વગેરેમાં, પરંતુ ગુજરાતી ભાષાની માત્ર આ એક જ ફિલ્મમાં જોવા મળ્યા હતા. હાલમાં તેઓ તમિલ ટીવી સિરિયલ ઓર્થનીમાં જલમાં જોવા મળે છે. ત્યાર પછી વાત કરીશું નરેશ કનોડિયા અને જયશ્રી ટીની ફિલ્મ મારી લાજ રાખજે વીરામાં જોવા મળેલા અભિનેત્રી સાધના સિંઘની. તો તેઓ આ ફિલ્મ ઉપરાંત હિન્દી ભાષાની ઘણી બધી ફિલ્મો અને ટીવી સિરિયલોમાં જોવા મળ્યા હતા. છેલ્લે તેઓ બે હજાર સત્તરમાં સંતોષીમા સિરિયલમાં જોવા મળ્યા હતા. ફિલ્મ ભાથીજીના મંદિરે ફિલ્મમાં જોવા મળેલા અભિનેત્રી અસ્મિતા દેશપાંડેની, તો તેમના વિશે ડિટેલમાં ક્યાંયથી માહિતી મળતી નથી. જો તમે જાણતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આગળ વાત કરીએ એ સાલ ઓગણીસો નેવુંની ફિલ્મ સાબરતારા વહેતા પાણી ફિલ્મમાં સંજય સાથે જોવા મળેલા અભિનેત્રી મુનમુન સેન વિશે, તો આ ફિલ્મમાં હીરો અને હિરોઈન બંને જ સાવ નવા હતા. મુનમુન સેન આ ઉપરાંત હિન્દી, તેલુગુ, તમિલ, મરાઠી, કન્નડ વગેરે ભાષાની ફિલ્મોમાં જોવા મળ્યા હતા. હાલમાં તેઓ કલકત્તામાં રહે છે. આગળ વાત કરીએ સાલ ઓગણીસો એકાણુંની ફિલ્મ હાલોને માડી ગરબે રમાડુમાં આ રણજીત રાજની આ હિરોઈન સાહિબા વિશે, તો તેમના વિશે કોઈ ખાસ માહિતી મળતી નથી. ત્યાર પછી સાલ ઓગણીસો એકાણુંમાં આવેલી જેઠાલાલની ફિલ્મ હું હુંસી હુંસીલાલમાં નજર આવેલા અભિનેત્રી રેણુકા સહાને પણ માત્ર એક જ ગુજરાતી મૂવીમાં દેખાણા હતા. આ ઉપરાંત તેઓ હિન્દી ભાષાની ઘણી બધી ફિલ્મો અને ટીવી સિરિયલમાં જોવા મળ્યા હતા. છેલ્લે તેઓ બે હજાર બાવીસમાં મરાઠી સિરિયલ બેડા બાજા બરાત અને મૂવી એ ગોવિંદા મેરા નામ ફિલ્મમાં જોવા મળ્યા હતા. ત્યાર પછી રણજીત રાજની ફિલ્મ વીરા વેલો આવજે ફિલ્મમાં જોવા મળેલા કિરણ ઝવેરી પણ માત્ર એક જ ગુજરાતી ફિલ્મોમાં જોવા મળ્યા હતા. આ ઉપરાંત તેઓ ઘણી હિન્દી ફિલ્મોમાં કામ કર્યું છે અને છેલ્લે તેઓ બે હજાર ઓગણીસમાં મૂવીમાં જોવા મળ્યા હતા. સાલ ઓગણીસો બાણુંની ફિલ્મ ધરતીનો ધબકારના અભિનેત્રી બી ઈ સંગીતા પણ માત્ર એક જ ગુજરાતી ફિલ્મોમાં દેખાણા હતા. તેમનું આખું નામ સંગીતા બાલચંદ્રન છે. આ ઉપરાંત તેમના વિશે બીજી કોઈ માહિતી મળતી નથી. અને આ જ ફિલ્મોના હિરોઈન વિદ્યાશ્રી પણ ગુજરાતી ભાષાની માત્ર એક જ ફિલ્મોમાં દેખાણા હતા. આ ઉપરાંત તેઓ હિન્દી ભાષાની ફિલ્મોમાં કામ કરી રહી ચૂક્યા છે. અભિનેત્રી પ્રિયા અરુણ પણ ગુજરાતી ફિલ્મ પ્રેમ ઘેલી માલણમાં રાજદીપ સાથે જોવા મળ્યા હતા. આ સિવાય તેમણે ઘણી બધી હિન્દી અને મરાઠી ફિલ્મોમાં જોવા મળ્યા હતા. આ છેલ્લે તેઓ બે હજાર એકવીસમાં મરાઠી ફિલ્મ લોકડાઉન બી પોઝિટિવમાં દેખાણા હતા. આ તેમણે લક્ષ્મીકાંત બોરડે સાથે વિવાહ કર્યો હોવાથી તેમનું નામ પ્રિયા બેરડે તરીકે જાણીતું થયું છે. અભિનેત્રી પલ્લવી નેવરેકર પણ માત્ર એક જ ફિલ્મ પાનેતરનો રંગમાં જોવા મળ્યા હતા. આ સિવાય તેમના આ વિશે કોઈ માહિતી મળતી નથી. સાલ ઓગણીસો ઓગણીસો અઠ્ઠાણુંની ફિલ્મ લોહીની તરસના હિરોઈન કીર્તિ શર્મા પણ માત્ર એક જ ગુજરાતી ફિલ્મમાં દેખાણા હતા. કીર્તિ વિશે બીજી વધારે માહિતી મળતી નથી. સાલ ઓગણીસો નવ્વાણુંની ફિલ્મ આંગણિયા સજાવો રાજના હિરોઈન પાયલ મલ્હોત્રા આ સિવાય બીજી ઘણી બધી હિન્દી ફિલ્મ અને કન્નડ ફિલ્મોમાં જોવા મળ્યા હતા અને હાલમાં પણ તેઓ ફિલ્મ ક્ષેત્રે સક્રિય છે. અભિનેત્રી સુલક્ષણા ખત્રી પણ ગુજરાતી ફિલ્મ મીરા દાતારમાં દેખાણા હતા. આ સિવાય હિન્દી ફિલ્મ અને ટીવી સિરિયલમાં આ તેઓ નજર આવ્યા હતા. છેલ્લે તેઓ મહારાજ કી જય હો અને કુલ્ફી કુમાર બાગેવાલા જેવા સિરિયલમાં દેખાણા હતા. રામાનંદ સાગરનું રામાયણ અને શ્રી કૃષ્ણ સિરિયલથી તેઓ જાણીતા થયા. ફિલ્મ ઘર એક પંખીનો માળોમાં હિતેન કુમાર સાથે જોવા મળેલા મોનિકા બેદી પણ માત્ર એક જ ગુજરાતી ફિલ્મોમાં દેખાણા હતા. આ ઉપરાંત તેમણે ઘણા સિરિયલ અને હિન્દી મૂવીમાં કામ કર્યું છે અને હાલમાં પણ તેઓ ફિલ્મ ક્ષેત્રે સક્રિય છે.
ત્યાર પછી અભિનેત્રી દિવ્યા દ્વિવેદી પણ માત્ર એક જ ફિલ્મ તારો મલક મારે જોવો છેમાં હિતેન કુમાર સાથે દેખાણા હતા. આ સિવાય તેમના વિશે કોઈ માહિતી મળતી નથી. ત્યાર પછી જીત ઉપેન્દ્રની ફિલ્મ રાધા વિનાનો શ્યામમાં હિરોઈન ટીના પણ એક જ ગુજરાતી ફિલ્મોમાં દેખાણા હતા. આ ઉપરાંત તેમના વિશે પણ ગુજરાત બીજી માહિતી મળતી નથી. ત્યાર પછી હિતેન કુમારની હિટ ફિલ્મ મેં તો પાલવડે બાંધી પ્રીત ફિલ્મના હિરોઈન રાજલક્ષ્મી પણ કદાચ એક જ ગુજરાતી ફિલ્મોમાં દેખાણા હતા. અત્યારના સમયે ખૂબ જ જાણીતું સિરિયલ અનુપમામાં અનુપમાનું પાત્ર ભજવતા રૂપાલી ગાંગુલી પણ એક ગુજરાતી ફિલ્મમાં કામ કર્યું છે, જેનું નામ છે બસ પપ્પુ પાસ થઈ ગયો માં જોવા મળ્યા હતા. આ ફિલ્મ સાલ બે હજાર તેરમાં આવી હતી. સાલ બે હજાર તેરની ફિલ્મ નામ છે મારું ગંગામાં જયા બચ્ચન અને અમિતાભ બચ્ચન સાથે જોવા મળ્યા હતા. તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં હાલમાં જોવા મળેલા અંજલિ ભાભી યાની સુનૈના ફોજદાર પણ એક ગુજરાતી ફિલ્મમાં જોવા મળ્યા હતા. તેઓ સાલ બે હજાર તેરની ફિલ્મ રઘુવંશી એક વચન પરંપરામાં દેખાણા હતા. સિરિયલ ધ્રુવ તારામાં ચંદ્રા તરીકે અને ગુડ્ડન તુમસે ના હો પાયેગા જેવા સિરિયલ પર જોવા મળેલા અભિનેત્રી રશ્મિ ગુપ્તા પણ ગુજરાતી ફિલ્મોમાં કામ કરેલ છે. સાલ બે હજાર ચૌદની ફિલ્મ એક પ્રેમનો દીવાનો એક પ્રેમની દીવાનીમાં વિક્રમ ઠાકોર સાથે જોવા મળ્યા હતા અને અત્યારે તેઓ ટીવી સિરિયલમાં કામ કરે છે. સિંગર કિંજલ દવેએ પણ બે હજાર અઢારમાં દાદા હો દીકરી ફિલ્મમાં દેખાણા હતા અને રાજલ બારોટ પણ એક ગુજરાતી ફિલ્મ સિંહણના સોગંદમાં કામ કર્યું છે. તો દોસ્તો, આ હતા એવા ગુજરાતી હિરોઈન કે જેમણે માત્ર
જેમણે માત્ર એક જ ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું હોય, પછી કાં તો બીજી ભાષાની ફિલ્મોમાં ચાલ્યા ગયા હોય કે પછી ટીવી સિરિયલ તરફ આગળ વધ્યા હોય.
મને ખબર છે ત્યાં સુધી આમાં આથી ઘણાના નામ ભૂલાઈ ગયા છે, તો તમે જાણતા હો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને એ પણ જણાવજો કે તમને આમાંથી કયા અભિનેત્રીની એક્ટિંગ ખૂબ જ ગમે છે. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી.